આજરોજ એસસી, એસટી, ઓબીસી એકતા મંચ પંચમહાલ દ્વારા દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકા તોરણી ગામે શાળાના આચાર્ય દ્વારા 6 વર્ષની વિદ્યાર્થીની ઉપર અમાનુષી અત્યાચાર કરી હત્યા કરી દેવામાં આવી હતી. આ અઘટિત ઘટનાને લઈ આવેદનપત્ર પાઠવવામાં આવ્યો. કાર્યક્રમમાં આયુવીડી બૌદ્ધ પ્રોફેસર ખંડુભાઈ, સામાજિક કાર્યકર નટુભાઈ પરમાર, પ્રવીણભાઈ રાઠવા, અરવિંદભાઈ માછી, રક્ષિત કુમાર શ્રીમાળી વગેરે હાજર રહ્યા હતા. હત્યારા ફાંસીની સજા થાય તેવી ઉગ્ર માંગ સાથે જિલ્લા કલેક્ટર મારફતે રાજ્યના મુખ્યમંત્રીને તથા ગૃહમંત્રીને આવેદન આપી રજૂઆત કરવામાં આવી. તો ગુજરાતમાં મહિલાઓ પર વધતા જતા અત્યાચારોને રોકવા માટે પંચમહાલ જિલ્લા આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી કે જેમાં જણાવવામાં આવ્યું હતું કે છેલ્લા 15 દિવસમાં જ બળાત્કારની છ ગંભીર ઘટનાઓ સામે આવી. દાહોદ, સુરેન્દ્રનગર, મહેસાણાથી અને હવે ભાયલી વડોદરામાં 18 વર્ષની એક માસૂમ દીકરી પર ગેંગરેપની ઘટના સામે આવી છે. ઘટનાઓને કારણે ગુજરાતની દીકરીઓ, મહિલાઓ ખૂબ જ ભય અને અસલામતીની લાગણી અનુભવી રહી છે, ત્યારે ગૃહમંત્રીએ કાયદો અને વ્યવસ્થા સુધારવા ઉપર ધ્યાન આપવું જોઈએ. ગુજરાતની કાયદા વ્યવસ્થાની સ્થિતિને તાત્કાલિક સુધારીને મહિલાઓની સુરક્ષાની બાંહેધરી આપવામાં આવે અને આવી કથળેલી કાયદા વ્યવસ્થાની સ્થિતિ માટે જવાબદારીમાં ગૃહમંત્રીને પદભ્રષ્ટ કરવામાં આવે તેવી માંગ સાથે પંચમહાલ જિલ્લા આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.